નમસ્કાર મિત્રો, ખેડૂત ઇન્ફો યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્વના હવામાન સમાચાર. મિત્રો, સમગ્ર ગુજરાતમાં વરસાદ ધબધબાટી બોલાવી રહ્યો છે. છેલ્લા અડતાલીસ કલાકમાં સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાતમાં અલગ અલગ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ નોંધાયો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા હજુ પણ ત્રીસ જુલાઈ સુધી સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે આજે મિત્રો કયા વિસ્તારોમાં ભારે વરસાદ થશે તેના વિશે આપણે વાત કરીશું. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી દિવસોમાં વરસાદ યથાવત રહેવાની મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ તો કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ પડી શકે છે. આગામી સાત દિવસ સુધી રાજ્યમાં મેઘરાજા મહેરબાન થઈ શકે છે, તો કેટલાક વિસ્તારોમાં મેઘકહેર પણ બની શકે છે, તો કેટલાક વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને ધબધબાટી બોલાવી શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ખાસ કરીને આ અઠવાડિયામાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ તો કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે આગામી ત્રીસ જુલાઈ સુધી રાજ્યમાં વરસાદી માહોલ તીવ્ર રહેશે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. અને મિત્રો, કેટલાક વિસ્તારોમાં તો thunderstorm એક્ટિવિટી પણ સક્રિય થઈ શકે છે, જેના કારણે ભારેથી અતિભારે તેમજ કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે છે. બંગાળની ખાડી અને અરબી સમુદ્ર ભારે સક્રિય થયા છે, જેના કારણે એક પછી એક નવી સિસ્ટમો આવી રહી છે. આ સિસ્ટમોના કારણે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. જેમાં મિત્રો છવ્વીસથી અઠ્યાવીસ જુલાઈ દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. વધુમાં જાણીએ તો છવ્વીસ જુલાઈ અને ત્રીસ જુલાઈએ સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના આ જિલ્લાઓમાં જેમ કે વલસાડ, નવસારી, તાપી, ડાંગ, દાદરાનગર હવેલી તેમજ મિત્રો દમણ, સુરત, ભરૂચ, અંકલેશ્વર, વડોદરા તેમજ ગાંધીનગર, અમદાવાદ, સાબરકાંઠા, બનાસકાંઠા, દાહોદ, પંચમહાલ, મહીસાગર, છોટાઉદેપુર તેમજ અમરેલી, ભાવનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, કચ્છ, દ્વારકા, બોટાદ તેમજ પાટણમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. વધુમાં જાણીએ તો આગામી ત્રણ દિવસ સુધી મેઘરાજા ગુજરાતને તરબતોર કરી શકે છે. આગામી બે દિવસ ભાવનગર, અમરેલી, વલસાડ અને નવસારીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ રેડ એલર્ટના કારણે આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. તો જૂનાગઢ, ગીર સોમનાથમાં પણ ભારે વરસાદના કારણે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યમાં અત્યાર સુધી નોંધાયેલા વરસાદના આંકડા વિશે વાત કરીએ તો અત્યાર સુધીમાં સિઝનનો ગુજરાતમાં પાસઠ ટકાથી વધુ વરસાદ નોંધાયો છે. તેમજ મિત્રો ગુજરાતમાં વરસાદી માહોલ વચ્ચે અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. એક સિસ્ટમ ઉત્તર ભાગમાં શિયર ઝોનની અસર છે, તેને કારણે વડોદરા, પંચમહાલ અને છોટાઉદેપુરમાં આજે પણ અત્યંત ભારે વરસાદ જોવા મળી શકે છે. સાથે જ મિત્રો આ વિસ્તારોમાં રેડ એલર્ટ પણ છે.
આ શિયર ઝોનની અસર સૌરાષ્ટ્રના દક્ષિણ જિલ્લાઓ સહિત સમગ્ર ગુજરાતમાં રહેવાની હોવાથી ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલું જ નહીં પરંતુ મિત્રો, જુલાઈના અંતમાં દરિયામાં કંઈક મોટું પણ થશે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર કચ્છ, અખાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાન તરફથી સિસ્ટમની અસરો દેખાઈ રહી છે. હજુ ત્રણ સિસ્ટમ ઉત્તર ગુજરાતમાં વરસાદ લાવી શકે છે. વરસાદની ધરી ઉત્તર પૂર્વીય તરફ જવાના કારણે ઉત્તર ગુજરાતમાં વરસાદ ઓછો છે. તો બંગાળના ઉપસાગરનું વહન સક્રિય થઈ રહ્યું નથી. હિન્દ મહાસાગરના તરફ થોડા વાદળો જમાવડો થયો છે. પેસિફિક મહાસાગર પર વાદળો હાલમાં નહિવત છે. ઉત્તર ઓસ્ટ્રેલિયા તરફના વાદળો પણ નહિવત દેખાઈ રહી છે. હાલમાં બંગાળના ઉપસાગરમાં થોડેક અંશે સિસ્ટમ બની રહી છે, જેના કારણે આગામી છવ્વીસ અને ત્રીસ જુલાઈ સુધી સિસ્ટમ સક્રિય થશે. ઉત્તર ગુજરાતમાં ત્રણ સિસ્ટમ તરફની અસરો સર્જાતા વરસાદ ખાબકશે.